તો તાણ તમે તો જો શેરવાની, બૂટ, ચંપલ.
અલ્યા નેકરો નેકરો, જેટલી વાર હવે વેવાઈના ફોન ઉપર ફોન આવે. અલ્યા અલ્યા દેવા, અલ્યા ઓલાને તૈયાર બયાર કરો, આ કેટલી વાર હવે, આ કેટલો ટાઈમ થઈ ગયો હવે.
એ તો તૈયાર છે, તમે કયો એટલે નીકળીએ.
એવું હોય તો હાલો, હવે વેવાઈના ફોન ઉપર ફોન આવે, હવે નીકળવાની તૈયારી કરવાની છે કે બોલાવવાનો ને.
હા તો લેતા આવું.
અલ્યા ચાંદનો તૈયાર થાય હે ત્યાં વેવાઈના ફોન ઉપર ફોન આયા કરે હે.
શું નરા બોલ બોલ કરે? નહીં પડવું તારે મારે, હું તો આ ઉપડ્યો છું અંદર.
અલ્યા અરે ખાલી કહું ખાલી તાર મુહૂર્ત નીકળી જાય હે.
અલ્યા એવું ના હોય, ખોટું ના લગાડવાનું હોય.
હા તો એણો તાર હવે જવાનું હોય તો.
હેડો તાણ. શું મારું મોઢું જોઈને ઉભો રહ્યો? હા, બેહને બેહને હવે વરઘોડો કાઢવાનો આપણે હજુ તો. અલ્યા બિહારો બિહારો આનો બેહીએ નહીં કના કરારી.
ચા તે મારી બેન પડ્યો. લગન પેલા બહુ મારો આ રખડતી હતી, હવે માર વગર નથી જતી. હવે તો એક દેખાતી હોય નહીં.
આ
તો આ મરો ને તાણે આ ફોટા પાડવાના ખબર નહીં પડતી.
આ લે હવે તાર શું કામ હે?
કઈ નહીં, આ મરો, આ હું એકલી પડું.
તું ચા એકલી હે? અમે બધા હે જ ખરા.
એ તો વાત સાચી, પણ ઓલો ચાહે
એ ચોરી બેઠા બધા. તે તારા વર તો આમ ટકાટક લાગે હે.
એ ના હોય.
સાચું.
ચાહે
ચોરી બેઠા બધા.
શું ઘડી જૂઠું બોલે? ખાલી ખાલી હું કે અમે મોટો પાડા જેવો લાગે.
એ તને ના ખબર પડે, કેવું પડે.
સુલી શું એકલી એકલી વાતો કરો? મને તો કઈ કયો.
એટલે કઈ નહીં, તો અમે એવું કહેતા કે તારો વર જબરો લાગે.
ના હોય.
સાચું.
હવે હેઠો તો ઉતાર, હવે ગામ આવ્યું, સામયું કરવાનું હોય.
લે બાપા, ઉતરી ગયો, હવે પરણાઈ દો, હામાયું કરો.
આવે આવે હે.
વેવાઈ જાન ચાપાયન ઊભી હે, તૈયાર કરો હામૈયાની.
અરે નિકુલ, એને વાત કરું, આપણે હામયું કરવાનું હોય. હામૈયા માટે તૈયારી કરો, જાન આવી જઈ હે.
વાંધો નહીં, હું બોલાવી લઉં રો બધાને.
એ હા.
એ હાલો, તમે બે તૈયાર થઈ ગયું હોય તો જલ્દી હાલો, ઉતાવળ રાખો, હામાયું કરવાનું હોય, જાન ચાપાઈ જઈએ.
હા, અમે તૈયાર છીએ, હેડો. માર જીજુ, માર જીજુ,
માર જીજુ, માર જીજુ જબરો લાગે.
જબરો તો લાગુ ને, પરણવા આયો. ગાય શું કે છે? ઊભી રે ને એમને એમ.
તું તો જબરી તૈયાર થઈ હે.
તમે તાણ મોરા થયા હો.
હે જબરી લાગે હો.
તો તણ
લાલી વાલી હાર બાર ને મેકઅપ બે પર જબરો કર્યો હો. તું તો કાર્ય પણ જબરી લાગે હે.
તમે તો તણ શેરવાણી, બૂટ, ચશ્મા, હા હા, પાડા જેવો પણ મસ્ત લાગે હો.
નિકુલ, હવે ગોરભાને તો બોલાય, આ બધું આવી ગયા, વરઘોડી આવી ગયા ને ગોરભાને તો બોલાય.
હા બોલાવતા હો.
અરે આવો આવો ગોરભા, આ ખાઈ ખાઈને હે ને મફતનું ખાઈ ખાઈને આ જાડા પાડા જેવા થઈ હેડી નહીં શકતા.
સારું.
ચેટલો ટાઈમ જતો રહ્યો, ચોઘડીએ જતા રહ્યા હે.
એટલે ભૂડો શું વાત કરો છો યાર?
તો શું હતું બોલો ને?
આ તો યાર નિકુલની શરમ, નકર મારે તો હત્તર કામ હોય યાર, કથાયું ને બથાયું ચાહતા જવાનું હોય મારે યાર.
ચામ તમારી ગોરાણી તમારી ગોરાણી નથી આવવા દેતી?
ગોરાણીમાં તો અમારા કામમાં હોય, અમે અમારા કામમાં હોય.
તો પછી તાર શું કરવાનું મારે? હવે અમારું ચોઘડિયું જાય યાર, આમ જાય ને આવી જઈએ.
ચોકડી તો આપણે ફેવરી નાખી તમ તાર, એનું શું ટેન્શન લ્યો.
અરે ફેવરી નાખો, તાર ફેવરી નાખો.
ચલો હાલો.
હા
એટલે આ નિકુલ આ કન્યાના બાપાને જ બોલાવેલો કન્યાદાન દેવા.
હા બોલાવું હો.
હા
બાપા હલો, ગોરભાઈ બોલાવા કન્યાદાનમાં બેહવાનું હે.
હા, આવો આવો આવો, હાલો.
ચલો હવે આપણે વિધિ શરૂ કરીએ, બરોબર? ઓમ ભટ સ્વાહા, ઓમ ઓમ નારાયણ સ્વાહા, ઓમ પુત્રે સ્વાહા, લેબડો લાવો સ્વાહા, રોકડો લાવો સ્વાહા, બોલાવો સ્વાહા, બોલો સ્વાહા, બોલો સ્વાહા,
ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, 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 ઓમ નમો સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ નમો સ્વાહા, ઓમ નમો સ્વાહા.
સ્વાહા, લેબડો લાવો સ્વાહા, લેબડો સ્વાહા. એટલે ઓહો, શું વાત કરો બુડો?
બોલો ને મહારાજ.
આ નવા મંત્ર તમે જાય શીખીને લાયા?
અરે હું તો કાશી વિદ્યા ભણીને આવ્યો હું.
શું વાત કરો બુડો?
સવાલ જ નહીં. તમે શું ભણ્યું હોય?
તો તો યાર મારે આવવાની આ જરૂર જ નહીં.
તો તમે જતા રહો તો હું વિધિ કરી નાખું.
તો પછી જતો રહું તાણે.
હા, જતા રહો,
તો પણ દક્ષિણા તો તમારે આલવી પડશે યાર.
એ પાડું કાઢી નાખીશ તમારું.
ચલો હવે તમે ઊભા થઈ જાઓ, તમારું પતી ગયો.
સારું મહારાજ, પાય લાગુ મહારાજ,
સદા સુખી રહો અને આવીને આવી જમીનની દલાલી કરતા રહો.
ખુશ રહો.
હા, અરે શું કરો તમે? શરમ નહીં આવતી? આ બધા જોવે છે.
ટાઈમ શરમ આવે, ભલા જોઈ રહ્યા હોય.
તમને જ નહીં આવતી, મને ના આવે વળી.
એટલે તમે તો મસ્તી કરવા આવ્યો કે પરણવા આવ્યો? ચલો હવે તમારી વિધિ ચાલુ કરીએ કમા.
કરવાનો ચાલુ. થોડું ઉતાવળ રાખજો, આ ભૂખ લાગી છે પછી.
એટલે ભૂખ તો મને લાગે, હું ઘરે પૂછ્યો જ આવ્યો, નહીં ખાઈને આવ્યો.
આ તો વિધિ ચાલુ કરો.
એટલે આ તો વલ્લા જો કે શું
એટલે શું નરા ચાલો કરે કે ઠુહા મારો હો?
એટલે પણ શાંતિ તો રાખ, આ ચાંદલો જ કરું, શું કરું હું તાણ?
તે આવી રીતે કરવાનો હોય?
આવી રીતે અમે તો આવી રીતે ચાંદલા કરીએ હી તાણ. હવે હસ્તમેળામનો કાર્યક્રમ ચાલુ કરીએ. ઓમ સ્વા દાડીએ જો સ્વા લેમડો લાવો સ્વા. ભલે હવે મેલો તો ખરા, તારા કોણ નહીં કાંઈ. નિકોલ હવે પૂરો હાલનો સમય થઈ ગયો, હવે હાલ લાવો. હાલો
વર કન્યા હા મામી,
ઊભા થઈ જાઓ બે માણા.
એક ઇનાલ દે એક ઇનાલ.
ઓમ સ્વા સ્વા ત્યારે તું હાલ. ઓમ સ્વા સ્વા. લ્યો હવે તમારા લગ્ન થઈ ગયા અને હપરીક જીવજો અને મા બાપને જીવવા દેજો. હવે દક્ષિણા લો ને હું ઘરે જઉં હો.
એ હા.
દક્ષિણા બક્ષિણા તો લાવો હવે.
બોલો મહારાજ. અરે દક્ષિણા આપી દેવાની. કેટલી થઈ તમારી દક્ષિણા?
તમને કહેવાનું ના હોય, ઘરના જીવન કહેવાનું હોય. આ બહારનું બધું મેલી નાયકણ આવ્યો હું.
તો પચાસ રૂપિયા આપી દઉં,
એટલે બુડો પચાસ રૂપિયા તો મારે ભાડું થયું હું આવીને આવવાનું.
તો સો રૂપિયા આપી દઉં.
હવે થોડુંક સમજો સમજો, હાવ આવું ના હોય પછી મારે આવવાનું બીજી, આ તમારે સુડી નહીં બીજી આવવાનું પછી મારે.
તો તમે બોલો. અરે તમે હારા લગ્ન કર્યા છે તો તમે બોલો.
તમારે જે હોય એકાવનસો હાલો હાલ દો તો.
અરે એકાવનસો હાલ દો, લ્યો લ્યો એકાવનસો.
હવે હાલો, હવે વિદાયની તૈયારી કરો. આ દાડો આથમ્યો.
અરે હા, વિદાય ચાલુ બેટા ગોમતી, હવે આપણી વિદાય થાય. આવજે.
એ ભઈલા, હવે અગો અગો એ કારી મારી હાથમાં રોતી નહીં, હું જાઉં. પપ્પા.
પપ્પા, હું નહીં જઈ શકો. ભાઈ.
રોયા વગર આખી જા હવે, હું તો તારા કંટાળ્યો.
આ ભાઈ હોય તારે. મામા.
અરે મારી હાથ તારાવાનું હજુ સુચારું હેડમ.
એ ઉપડો.